જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં ને? મજામાં દઈશો. જો આજે તડકો થઈ ગયો છે બહુ અને બપોર પણ થઈ ગયા છે. આ તો રચકો વાઢવા કે થોડોક રચકો વાઢ્યો છે ને અત્યારે આરામ કરું છું ઢાળિયા નીચે. જો ભેંસો બાંધી છે, ભેંસો આરામ કરે છે અને પંખી ચાલુ છે બેટરી ઉપર, પવન આવે. અને જો આ તમને બતાવું અજમાનો ઢગલો, અજમો કાઢવાનો છે. આ અજમો કાઢેલો છે ને ઓલા અજમાના પાથરા છે એ કાઢવાનો બાકી છે. આ ચોમાસું અજમો છે, જે ચોમાસામાં વયાલો છે, અત્યારે પાકી ગયો છે, કાઢવાનો છે. સામે બે ટીપડા છે, બદામ છે, પોપૈયાનું ઝાડ છે, અહીંયા પાણીનું નળ છે, અહીંયા પાણી ભરવાનું અને પીવાનું બધું ભેગું છે. ઓલો હરગવો છે, હરગવાને શીંગુની વાયુ છે, આ ઉકોડો છે અને આ ઢોરા માટે ગમાણી છે. આ ઢોરા બાંધવી છે સાંજે અને અત્યારે તડકાના આ સાયા બાંધવી છે. પવન આજ થોડોક સારો છે અને પાન ઋતુ હાલે છે તે આ પીપળાના પાન એ ખરી ગયા, જોઈ લો તમે. નવા પાન આવવાની તૈયારીમાં છે. તો એ વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી. અને બીજું તો કંઈ કહેવું નથી, આજે એટલું જ કહેવું છે. જય માતાજી.